ચાર નો હેડ તો આવ રહું. હવે સ્ટેશન આવ્યું, રિક્ષા પડ્યું એટલે જવું બાની. ચાર નામો ક્યાં ક્યાં કરતા હતા. આજ તો જઈ આવું. આ રિક્ષા તો પડી છે, પડી તો છે રિક્ષા. દેખાતું કેમ કોઈ નહીં? એટલે આ કોઈ દેખાતું કેમ નહીં? ઓહો, આર્યન, શું કહો, મજા?
બોલો સાહેબ,
આપણે સ્પેશિયલમાં જવું હોય
ક્યાં જવાનું છે?
અમરાપુર.
મારે નથી જવાનું, દુબઈ જવાનું છે મારે.
એટલે દુબઈ પાસ જા જાવ ને, પેલા જઈને આવતા રહો, અડધો કલાક નહીં થાય.
એમ શું ભાડું હાલ શું ભાડું હાલ છો કહો?
હોય સ્પેશિયલ. તમે શું લો, તમે કહો.
બસો રૂપિયા.
બસો તો ના, દોઢસો રાખો.
ના તો દોઢસો હાલ દઉં, પણ હેડો કેટલી વાર થાય?
અડધો કલાક થાય, હેડો.
મહેમાન ગતિ જવું છે ને?
મહેમાન ગતિ હોય.
મહેમાન ગતિ જવું ને તો એ ભલે બખાડો બખાડો હોય તો હું ઊભો નહીં રહું, કેમ કે તમારો સ્વભાવ હું ઓળખું છું પાછો.
ના ના, બખાડો ના હોય યાર, હેડો ને.
હોય એ માથાકૂટ બીજી કોઈ કરતા નહીં.
બીઓ શું તમે?
રેડી?
ના ના, માથાકૂટ વાળા રાત જ નહીં આપો કઈ.
હા હેડો, કેટલી વાર થશે?
ખાલી અડધો કલાક.
એવું? હારું હેડો, બેસી જાઓ. ચેડી ભાડું હાલી દેતું પાછું.
ભાડું તો તમારે ના રાખો તો કોઈ ના રાખે.
કેશ કેશ પૈસા છે ને આમ નક્કી ને તો ચાલુ કરું ને ગોળી પાસે.
હોય હોય, નક્કી નક્કી, તો કોઈ ના રાખે.
હા તો બસ.
રાજ હોય તારે, હેડો.
હા રોડ.
अच्छा, ठीक है।
એટલે અહીંયા તો છો પણ બૈરા બરોબર નથી હોય અહીંયાના.
ચમ?
એટલે ભાઈ આ હમણાં અમે મહેમાન હું જ્યાં હતા ચાર પાંચ જણા ધોકો લઈને ચીડી છે ત્યાં.
ના ના, એવા હરા છે
હવે એ કાઠું કામ છે.
એ તો હેડો,
ડોહો બહાર છે, હોટિયાના પાથરે એવા છે, પણ મારું ડોહા ઘરે એટલે અહીંયાનું નક્કી નથી હોતું હો ખરેખર.
પણ ડોહબા કરી દશે. ના ના, એવું એમ?
હવે એ તો આધા ગમ તો કાલે વળી બીજે ગમ ને નક્કી હોય તો વળી ચેક સોરે બેઠા હોય
આપણે પણ કોકને પૂછ, આપણે કોકને પૂછી લે શકે ડોહબા કરી છે કે નહીં, તો આશે નહીં જાવ.
એમ ને.
હા,
હા રડો તો માથાકૂટ થાય પાછું મારું ના કહેતો હું આ મહેમાન છે એમ.
રેડી. ના ના, તમે હું તમને તો કહીશ તો રિક્ષા લઈને આવ્યો હું.
હોય ડોશી એને ઘરથી નથી હારા ભલા આદમી.
તમારું નામ શું માલું કહો. તમારે બીક તો ખૂબ લાગે ને,
અરે હું તો જબર બીયો છું ભલા આદમી, માથાકૂટથી તો ના.
દેખો ના ભરતા જ ભાઈ.
તમે હા તો બસ, અમે તો આવશે, અમે તો રિક્ષા ભાડું થાય અમારે તો.
હા,
ભાડું મને તો હાલદરું ઉતરી ન ને કે વળી તમે રાત રોકાઈ દો તો પછી ચેમ ચેમ કરવાનું.
રેડે રેડે. ભાડું તો હાલ સમય કોઈનું રાખ્યું નહીં.
રેડી?
હા હા,
હવે તમે લાયા છો ચેવામાં ભલા આદમી?
જમ
તારે આમ જોઈ જોયેલું છે ને, જોયેલું ઘર જોયેલું છે એમ?
રસ્તો બરાબર નહીં ને? હોય હોય. હવ
હા
હા, લ્યા ભૂખા કયા આયા?
ક્યાં આયા?
આ
એટલે ઓય ઓહો હો હો,
ઓ ડુહા,
લે બોલો બોલો.
એટલે તમે કેટલે શેઠે રહ્યા છો ભલા આદમી?
હા અમે તમારી આવતા હતા.
ચમ
તારે આ ભાઈ ગોતવરાય ગોતવરાય મને તો મથી મથી કહો આમ છે આમ છે. હું તો આવીને ગયો તો આ રસ્તો નથી આવ્યો, હું તો આમ ફરીને આવ્યો હતો.
લે ભલા આદમી, હડો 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 હડો, ક્યાં ફરી ફરી કરો સમતા હે?
અલ્યા હું તો તમારી આવતો તો તાર.
તો મો તો લે ઓલા બીડીના ઠોઠા લેવા જોતો.
સારું બેહો હવે, હવે બેહો હેડો હવે.
બેહો હેડો, બેહો બેહો, આવતા રહો.
હા તો મોય બેહી દઉં કે
ઘરે હોય ઘર વતાડો
હોય હોય,
હાટો હું
મને. ના ઘર વતાડવું
ના ના બેહજો
હે
પડશે.
બેહજો બેહજો.
હોય
આપણે રાવ જડો તમે રાવજો, હું કઈ એમને પાંચ પાંચ રાવ દીધું, પાંચ પાંચ તમે રાવજો, પાંચ પાંચ આમ પાંચ પાંચ
હા હા ઓય ઓય, એમ તો ખૂબ ચેટા રહો.
અહીંયા આવો, રાવજો અંદર પાંચ પાંચ. અલા ઉતરો ઉતરો.
લાડુ હવે વરલાડુ ઉતરો, વરલાડુ. તમે તો મોટું બેહી રામ છો.
ઓહો હો, અલ્યા હાલો હાલો હાલો
હેડો હેડો.
હા
હા હા
હાલો. તમે તો ભાઈ તો મારું ઘર કોઈ દાડો?
ના ના ના
ના
અરે હારું જો તો બતાવે તમને, તો કોઈ બતાવે તો નહીં મારું ઘર તો યાર ભલા આદમી.
નથી ભાડ્યું. હું તો હું તો રાત રાતનો આવ્યો હતો, રાતનો અંધારામાં આવ્યો હતો.
હે આ તો હારું જો તમને બતાવ્યું, એટલે મારું નામ લે તો તમને કોઈ ના બતાવે.
હા
ના બતાવે એ તો પાછા
એ તો હારો ભાઈ છે, તમને બતાવી લીધું.
હોય લે
હાલો હાલો હાલો.
બેઠી છે છોકરી
મહેમાન ગતિ કરી હોય. એ લે હાલો હાલો હાલો. અલા ભલા આદમી, તમે કોઈ દાડો મારે ઘરે આયા ને આવી ટાઈમ મહેમાન ગતિ ના કરી હોય.
અમે આવીને ગયા, એક વખત આવીને ગયા હતા, એમાં ફેરફાર પડ્યો હતો રે.
અને તમે તમે કોઈ દાડો મારા બહેરે ભારે ને ભલા આદમી.
ના નથી ભાઈ,
એવું હે?
તારે
આ જોશે હેડો.
આ તો
તારે આ તો ઉભા રહો ઉભા રહો ઉભા રહો. ઓલા દરવાજો બંધ કરવાનો ભૂલી ગયો ભલા આદમી. અને આ દાડે ભોંડ આવે છે એટલે.
અલ્યા
હા હા
દરવાજા બંધ છે હો પાછા, સગવડમાં રહેવાનું. આપણે તો કહે છે કે રિક્ષા લઈને આવ્યો હું તો, આપણને કોઈ ઉછાટ નથી.
ઓહો
ના ના, તને બે છોડાવી હતો.
ના
ભાઈ, ગોદડો બોદડો તો એક ને પાથરો અને આપણે બધા ભેગા ભેગા, કારણ કે ગોદડા ભેગા થઈ ગયા છે એટલે મોટો ભલા આદમી.
ઓ રેડી રેડી, ઓય બેહો તમ તાર. ઓય ક્યાં બેહો?
ચાલુ હોય તમે બેહો. આ મોટા લાવો પાથરવાનો. અને હમણાં કોઈ બહેરે તમને સા મિલે ને હો અસલ.
ઓય હો રેડી રેડી.
અને મારા ઘરવાળામાં ટોકો કરો હમણાં હાલ જ.
ભાઈ ભાઈ આ રાતે ઓઢવામાં મેળ આવશે મહેમાનને, તમારા મહેમાનને તો.
હા આવતા રહો આવતા રહો આવતા રહો. એટલે આ ફોટો આ પલળી જાય છે ને આ ખાટલા ને બાટલા ભાગી જાય છે. આપણે બેહા ને આપણે બધા પર્સ કરો મજા કરો.
ના રેડી, બસ બસ
એટલે આ ભલા આદમી સારું છે, તમે બોલા ભૂલી પડ્યા કોદાળો હોય.
આ તો મહિના પાંચ રૂપિયા પાંચ
બસ બસ લો.
બસ બેહો બેહો બેહો.
હા કોની બસ શાંતિ છે, તમારી દયા છે હવે.
તમને કહો ભાઈ, હે રાગે. એટલે આ દયા અમારી ને દયા તો ઉપરવાળાની કહો તારે.
આજે ભાડું હાલ ભાઈ, હું હેડું,
ભાડું છે ને હાલ ના હોય, પછી સાપી ને પછી ભાડું હોય.
એટલે આ મહેમાન મહેમાન ગતિ કરો ભલા આદમી, બે બે કરો તમે તો.
હા
મારે રોકાય એવું નથી,
ભાડું માગે ત્યાંથી.
અને તમે ક્યાં કોક દાડો આવો છો
કોઈ દાડ નથી આવતા, પણ મારે આવવું નથી.
તારે?
અમે આ મન તો સ્પેશિયલ લઈને આવ્યો, ભાડું લઈને આવે એટલે હું હેડું પૂરો.
આ ભાઈ તો કાયમ, અને તમે ક્યાં કોક દાડો આવો છો?
તમારા ઘરથી ક્યાં છે?
અમે ઠોકો કરવો અમને હાલ સાબા તમારા આપણે મેલીન પાવે.
નથી ના મારે નથી પીવો, તમ તાર તમે બે જણા
હા
ચમ નહીં પીવો?
પીવો, મારે નથી પીવો. ના મારે નથી, હું ચા પીતો ના.
અલ્યા મજા આવશે, સા પીવો ને. હોય હોય મજા
તમે તાર
એટલે આ પીઓ ને
આવશે.
ભાડું હાલો,
તમારી વાજે મને સડે યાર.
હા હા
નથી પીવો મારે પૈસા, તમે તાર તમે પીઓ.
એટલે મજા આવશે. જો મસ્ત હમણાં મસાલા વાળો બનાવી લાવશે
આ ભાઈને જે શીરો બીરો કરીને તમારે મહેમાન ગતિ આ ભાઈ આવ્યા છે, હું તો સ્પેશિયલ
શીરો તો તને
હા શીરો તો હમણે
રિક્ષા લઈને આવ્યો છું.
ખવડાવે,
આપણે શીરો ખવડાવો તમને હોગીનો
હા હા
ભોગીનો શીરો ખવડાવે.
હોગીનો
અરે ખબર આવી ખબર આવી, મહેમાન આવ્યા છે તમારે. હું તો આવી ગયો હમણાં, કઈ ગયો પ્રમ પેલા.
તમારે ખાવાનો શીરો?
ના, હું એક વખત આવી ગયો, મને વીતેલ છે, મારે નથી ખાવું.
વો ખવડાવો થોડો, ખવડાવો થોડો તો ખવડાવો હે. તો બનાવો શીરો ફટાફટ, બોલાવો.
તમ તાર તમે,
અલ્યા પાણી બાણી ભરી લાય અને લા પા, મને પા, ના પા મહેમાન ને પા.
મારે નથી પીવું પૈસા વાય મહેમાનને પાવો.
હા
મને આ તો ભાડું હાલે એટલે હું હેડતો તું
હા,
ના ના, તને પાવ શાંતિ રાખ.
હમણે રે
રો રો, એ ભેગો તમને આલો રો.
આ મહેમાન મહેમાન ક્યાંથી આયા છે આવા?
તને હમણે વીસ છે.
અલ્યા મહેમાન તો મારા આજો ધોરાઈ છે, બોલાવાયા છે. એટલે મારો એને પૂછ્યો જ ને તો એ નહીં મારો ઘરે ના બતાવ તો સારો થતો, હું ભીડી જઈએ ને.
ત્યાં મોતિયા ઉતરાયા છે ત્યાં મહેમાન થોડા બોરા એના પૈસા આવશે કા? આ તો હમણાં ખાઈને જાતા રહે છે.
હા, અહીંયા કાચ કરી છે ને. બેહો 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 બેહો.
આ મહેમાનને ધોકા હોય, ધોકા લાવો, ધોકા સારવા દો, ધોકા
અલ્યા
મહેમાન તમે છે ને, મહેમાન
ધોકા સારવા દો.
હલવાયા.
નથી આયા.
અલ્યા તો એ તો આ મહેમાન વસે ભલે આદમી આવી આબરૂ ના ઘટાય તું.
આવા મહેમાનને લઈને ના આવરાય. તે આવા મહેમાનને બોલાવીને લઈને ના આવરાય. આ ધોકા ખાય એવા મહેમાનને લઈને આવે છે,
હું નથી મહેમાન, હું નથી. આ ભાઈ મહેમાન છે
આ
આ અલ્યા પણ
મારે.
મહેમાન આ એ મહેમાન આ હું રિક્ષા વાળો
રખડતા ઢોર દેવાના,
અલ્યા પણ આ તો
મહેમાન આયા છે ભાઈ.
પણ આવા
આ ભાડો
બોલાવા આવ્યા ને તમે તો.
રખડતા ઢોર દેવાના મહેમાન લઈને આવે છે.
ચાવી છે મારે તો, હું તો રિક્ષા વાળો છું.
આ થોડા તમને પૈસા આલે પરા, ખાઈને જાતા રહે છે એમણે.
અલ્યા અલ્યા મારી કા
આવા મહેમાન હોય.
મહેમાન આવે, હું તો રિક્ષા વાળો.
આ
હું ના
હા હા,
તો ક્યાંક રખડતા હશે ઢોર દેના કોઈ બાકે છે
હું હું નથી, હું નથી,
લાય.
ના ખોખાના કોઈ.
ના
અલ્યા બેહો બેહો બેહો.
નથી બેહું.
ઉપડા ઉપડા ઉપડા,
મારે ભાડો નથી ઉઠતો. આ હળવે હળવે શાંતિથી.
બાકે છે ના ખોખાના ખોડા આવે છે. ઉપડા, આ ધોરું ધોરું આયા છે.
આરે આરે મહેમાન આરે આરે આરે
ઉપડા
તને નતું કીધું કે મહેમાન ગતિ ભારી પડશે ભયા?
ઉપડા.
હેડો.
આ વાળા ચા એટલે
અરે અરે
અલ્યા
બાકે છે ના ખોખાના
અરે
મહેમાનને એવું ના બોલાય, ના બોલાય.
ખોડા. મહેમાન આજે આજે મોતે ઉતરાય
અલ્યા પણ આ તો અલ્યા
હું તો નીકળી જાય
તમને બોલાવા.
બાયડી તો પણ
છે.
બારો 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 બારો.
બધી આવી ના આવી હતું યાર.
હું નથી બેહું, ભાડું આપજો.
અલ્યા આવી ના આવી હોય છે, આવી ના આવી.
ઉપડો ને.
અલ્યા પણ આ તો કોણ મનાવે યાર આ? અલ્યા એ તમને તો કોણ મનાવે યાર? ઓહો, આ બાયડી તો મારે વેડે મારે બેહાનીના ટકા કરાયા. હવે મહેમાન આ બધે ગામમાં કહે છે ને એના ઘરે જાય છે એ કહે છે આખા ગામમાં સાવો કરશે. આ મહેમાન આવે તારે આવું ના બોલાય. તમારે તો બાયડીના આવા નવા સ્વભાવ યાર. હે
મહેમાન હારા હોય મહેમાન ને સિરાઈ ખવડાવો. આ બાકેશના ખોખાના ખોટ રખડતા હતા.
અલ્યા ભાઈ તો મારી આંખો,
આ તો હામાં આપણે ખાવા આયા હતા, થોડા કઈ પૈસા તમને બોલાયા ના હાલવા આયા હતા.
અલ્યા બાવડા મારી આંખો ધોરાઈ હતી એટલે મને બોલાવા આવ્યા હતા. એ તો હવે એ બધે કે છે
તે બોલાયા ના કરીને પૈસા તમને આલો, હામાં પાંચસો રૂપિયાનો જ આપતા ઈ દોત.
એ તો અમારા આબરૂના ટાંકા. મહેમાન તો ભગવાન દેવા કહેવાય, મહેમાનને જબર હાથો આપણે. અને તે તો મહેમાનને આ ઉધાર લીધા પાણી એને પીવા લાગે.
એ તો ભગવાન દેવા હોય એને હાસવાય. આવા બાકીસના ખોખાના ઘોડ રખડતા હોય વાટ્યામાં, ઈ ચાય હાસવા
હવે કોઈ દાડો બોલતી નહીં. આજ તો હવે આ બોલી, પણ હવે કોઈ દાડો બોલતી નહીં.
તો આવા ના લાવતા ને ધોકા ખાસી.
અચ્છા.